તારે હારો ઢોરોને પાણી પાવાનું છે ને. મને તો શીખર તો રખડે છે ને એ જ ખબર પડતી નહીં. કેટલું કોમ, આ તો કોમ જ ઘણું પડ્યું છે.
મારે ગામમાં ફરવા જવું છે તે મારા કાકાને કોઈ કહેવું તો નહીં, પણ જઈને ગામમાં ફરી આવું આજ તો હેડ તા. કાકા, એ કાકા, કાકા, મારે ગામમાં ફરવા જવું છે.
હા, બોલ મના. શું લેવા?
હું આવું ફરી.
શું કરવા જવું છે એમને ગામમાં? કોઈ કોમ છે તારે?
ઓટો મારીને આવું ગમો.
હા, તો પણ વહેલો પાછો આવી જજે.
હા કાકા.
હા, ઘેર કોમ પડી છે પાછું.
હા, જલ્દી આવું પાછો.
ચાલ લેવા જવાનું છે ઢોરોને હજુ તો.
હા, આવીને સાલ લેવા દો.
હા, તો જા, ફટોફટ પાછો આવી જાય.
હા કાકા.
હો.
હા.
હા.
મારા કાકાએ મને ફરવા જવાનું તો કીધું છે, તે ચક્કાને લઈને જવું. ચક્કા, હે આપ ગમો ફરીને આય.
હા. ચમ?
મારા કાકાએ કીધું છે મને ગમો ફરવા જવાનું.
ના ના, પણ મને તો મારા કાકાએ ના પાડી.
ના બોલતા કાકો, હે ગમો.
મારા કાકો એમ કહેતા હતા કે તારો કોઈ કોમ કાંઈ એટલે તું જતો ના.
હા, હે ગમો જઈને આવી આપણે બે.
ના, પણ મને તો મારા કાકાએ ના પાડી.
મારા કાકાએ મને તો છૂટા લીધા, આપણે જઈને આવતા રહીએ.
હું આવું ખરા, પણ આપણે મારા કાકાને આવતા આવતા આવતું રહેવું પડે.
હમ. હા, હેડ આવતા રહો.
હા, તું કીધું મારા કાકો મારશી તો
હા હા, નહીં મારે આપણે જઈને તરત પાછા આવતા રહો.
હાર હેડતા
લે, આપણે બે જણા ફરવા જઈએ છીએ, પણ આ બકો રહ્યો ને એ બકાને લઈ ગયો તો ફરવા.
લેવા તે
લે બકા, લેડ અમાર અંગાત ફરવા.
હા, ચોકણ પણ પણ ચોકણ આટલો આમ પણ ચોકણ
આપણે જઈને આવીએ ફરી, આમ ફરીને આવીએ.
ગમો દઉં લે.
ઓહો, લેડો લે.
હા તે હેડો લેડો તાર. એટલે કોઈ કોમથી જો હું કઉ છું, આપડે ગમમાં શું કરવા જવું છે?
તાણ
તાણ
આપડે ઓમ જઈએ, ઓમ ફરવા લાયક છે.
લેડો આમ ફરવા જઈએ.
લેડો હિંમત જઈએ.
લેડો લે.
લેવડો તાણ.
એ વાલો તમારા કાકો છે તે તમે ફરવા મોકલી દીધી ને
મારા કાકાને તો હું કઈ ના આવ્યો છું ગામમાં ફરવા જઉં છું એવું.
એ તું કીધા.
પણ હું તો મારા કાકાને કીધા વગર આવ્યો છું.
હા તો કોઈ થાય ને તો નોમ તારું પાછું બરોબર.
ઓહો,
હા, કોઈ વાંધો નહીં.
તમે મને લીધો છે, આ તમને કઉ પાછું નોમ મારું આપતા ના.
હા હા હા,
અને જો ફરવા લાયક જગ્યા છે બધી. અરે બીવોન તો મારી જવાબદારી નહીં હો, અંધારું પડી ગયું પાછું.
સારું સારું
હા તાન હેડો તાન.
હા તે કહો તું
સારું.
હા હેડો. બીવોન તો મારું કોઈ ના હો.
એ હા,
હા ને પછી ઘેર જઈને કહેતા ના તો મને તો ટોકો હતો બકાઈ બીવરાયો છે.
એવું ના બકા, બકા
હા એમ જવું છે શોકણ આપડે
તો એના આટલે રમીએ. હેડો લે લે.
લેડો તાન આટલે રમે તારે. જોજે પાછું ધોન રાખજે, કોઈ આવી ના જાય પાછું.
ના આવે, કોઈ ના આવે.
હા રેડો તાન રમો મજબૂર રમવું કયો
તઈ કઈ રમે?
કઈ કઈ રમી
તમે બોલો એ તારે.
આ તો કબ આ તો કબડ્ડી રમી હેડ આવી જઈએ.
રમી.
આમ તો પેલે હેચકો ખાવાનું એ સારું જ છે.
લેડો હેચકો ખાજી
તો હેડો તને એકસો ખાવા જઈએ.
હારું હેડો તમે લેડો લેડો લે.
લેડો
આટલા આપડે તો હેચકો ખાવો તો ને આપડે આટલા અત્યારે હેચકો ખાઈ લેડો તાર
લે
લેવા દે.
લેડો લે ખોયડો હેચકો.
હા હા, હોય મજા આવે છે હો,
મજા આવે ના લે?
બકા હેચકો ખાવાની તો શી મજા આવે લે.
હા મજા જ આવે.
મજા આવે છે.
આ તો બકુલ આવ્યો, તમને ખબર છે?
હા,
દીવાતા ના હો કોઈ નહીં પાછું એ તો આ અવાજ તો અવાજ છે એવું.
બીજા એવું છે,
આપણે હેચકો ખો તારો હેચકો ખો આપડે.
કોક અવાજ તો આવે છે.
એ તો અવાજ આવે જ છે લે, દરરોજ આવે છે અવાજ એ તો.
એવું છે?
હવે એ તો આવશે, એ આપડે બીવાવા ના હોય.
આવું આપણો કા બી આવું.
ના લે કોક આવી લે, લે કોક આવી. બે હાથ લે બે.
હાય,
હજી તો પેલો તો આવ્યો નહીં.
એ તો આવો પાછો,
તણા આવશે પછી તાર ઘેર ત્યાં કેહો હું આપડે
એ તો હાલ જ આવશે.
ઘેર હું કેહો?
જે તો કેવો એ હાલ આવશે.
હા તો ઉભું રહેવું પડશે કે આટલે?
હા તે ઉભા રહીએ.
હા પણ કોઈ થાય તો નામ તમારું પાછું, તમે મને વાતમાં ઉપાડે પાછું.
હા સારું.
હા એમ મારું નામ કેતા ના પાછું કે આ બકલો આવ્યો તો અંદર.
હા હા
તું મને મેકી શેમ આવતો રહ્યો?
આ ના પાડતો તું કે નહીં ઉભું રહું.
શું કહેતો હતો? પણ હું એકલા મને એકલા મેકીને આવતો રહ્યો ઈકણ
આરે ના પાડતો તું
ઓ કોક હતું, બીક લાગતી હતી.
ઈકણ સાહેબ મને તો પકડ્યો તો ઈકણ કોક નહીં.
હા પકડ્યો તો કોણ હતું તે એવું?
ઓવ ઓવ શીખા બે કોણ હતું?
તને કોઈ થયું તો નહીં કે?
કોઈ થયું નહીં કે લેડો.
ના, કોઈ ચિંતા નહીં. હવે હેડો
કેજો હવે બધું પૂરું કરજો પાછા.
હા
આયા લઈને આયા તો પૂરું કરજો હવે તમે.
એ હા
તારી જલ્દી હવે મારે તો હું કાકાને કીધા વગર આવ્યો.
હવે એમ કરો, હું કઉ છું હવે તું તારા ઘેર જતો રે અને તું તારા ઘેર જતો રે,
અ અ હા
હા
હું મારા ઘેર જઉં બરોબર?
હા
હા એ મને પાછું નોમ મારું ના આપું છો પાછું.
હા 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 હું ઘેર જઉં છું ને તું એ ઘેર જાઓ.
સારું તને જોઈડો. હા જો
સારું.
હા
આ તો જોશે તારનો તોય દેખાતો ના, ધોરણ સારા નહીં નાખી, પોણી પાણી નહીં. તો જોતો લા તું શું કરવા જતો તું ગામમાં?
કાકા, હવે કણ ગોમમાં જતો,
આ ધોરણ તને હું કઈ જતો હું તને આ હું બહાર જાઉં છું તો આ ધોરણ પોણી પોણી પાજે ને સાર બાર નાખજે ને. હા તો જતો તું બોલ.
હવે કણ ગોમમાં જતો.
હા ગામમાં હું કા જતો? હા ગામમાં હું કા જતો તું? કના હાથી જતો ને બોલ બોલ. હાચું ના એકલો નતો, હાચું બોલ.
હું એકલો જ હતો, એકલો જ હતો,
આટલો મોડો અંધારું થવા આવ્યું છે ને જતો રે બોલ.
એકલો જ હતો. હું તો
ના હાચું બોલી જા, હાચું બોલ જા. કના હાથી જતો બોલ, હાચું બોલ.
ગોમમાં જ જતા કાકા.
ચોકન જ્યાં હા તું બોલ ગામમાં.
કા હું તને હાથું હાથું કહું કાકા, મુન મણિયો એક હું આટલો કોમ કરતો હતો તે મણિયો આવ્યો, તે મણિયો મને કે લે આપણે બે ફરીને આવીએ.
હા બોલ, ફટોફટ બોલ, કોણ કોણ જ્યાં હતા? અરે મણિયાન બણિયા ઓહા તારે ફરવા જવાય અંધારાનો, તને ખબર પડે છે? હા આ કેટલો કેટલા વાગ્યાના જ્યાં છે?
હવે એને કે હાલત જઈને પાછા આવતા એવું
હાલ કેટલો ટાઈમ છે? જોવો તો ઘડિયાળમાં જોવો પેલા. હા ખબર નહીં પડી?
હા કાકા, પણ હું નહીં જાઉં, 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 હું નહીં જાઉં.
હા હા ખબર નહીં પડી? હા હટ હેટ લઈ જા માથા પર ચોપડી ઉતારી નાખવાની મારી મારીને, એ મણિયાના ને બણિયાના ને બધાની.
હાલે સારું કા, પણ હું નહીં જાઉં.
હેટ પોણી પર દાદા.
હારે બતાવ
કાલુભાઈ, અમુક જગ્યાએ આપણે ગોવાપોની કરીને આયા પણ કેવું કેવું હોય છે, જેવું જેવું દુઃખ હોય છે, જબ્બર દુઃખ હોય છે ને. ને આપણે દુઃખ તો કાઢવું તો કોને, બાપના કોકના ઘરમાં દુઃખ હોય તો આપણે બોલાવીને આપણે જવું ને કોને, આપણે શું કરવાનું?
જવું પડે આપણે તો તો આપણને બોલાવે એટલે આપણે જવું તો પડે.
જવું તો કોને. અને આપની પાસે જેવો તેવો ભૂવો નહીં પા, એમના આપણે બધા નહીં બોલાવતો. કેમ બોલાવે તો ખબર તો છે ને, કેમ બોલાવે?
હમ આપણું નામ એવું હતું, કોમ એવું હતું.
આપનો નામ આ જીવો ભૂવો એટલે તમે તે જેવું હોય ને તો પકડી પાડા ભૂવો જીવો એવી ભૂવો છે.
હમ હમ
એમને ભૂવો નહીં કહેવાતો આ જીવો. કાલુભાઈ, આ તમને કહું હું, એવો તેવો ભૂવો નહીં જીવો, આ તો જીવો ભૂવો છે.
મારે ચવાણું ખાવું છે, મારે ચવાણું ખાવું છે. મારે તો મારે ચવાણું ખાવું છે.
અલ્યા છોકરા શું થાય છે તને? હા અલ્યા હું તો કદી કદી થતો નહીં, શું થાય છે? હા
મારે ચવાણું ખાવું છે, મારે જવાનું ખાવું છે, મારે જવાનું ખાવું છે, મારે જવાનું ખાવું છે,
હા અલ્યા તારી હું તો આવો ના મને આવો ને આવો રાખો તો છોકરો તો ગોડો થઈ જાય મારે.
મારે જવાનું ખાવું છે.
એ તને શું થાય છે તો કે? હા અલ્યા ભુવાજી ફોન તો.
નહીં, કોઈનો ફોન બોને આવ્યો નહીં, એટલે ફોન આવે ને તો આપણે કોક કરીએ, કોક તો જવાનું તો. હા, આપણે આપણે છે ને અડધી રાતે ફોન આવી આપણે જવું પડે કાનુભાઈ.
જવું તો પડે જ કે દે
અને આ જીવો ભૂવો એવો જેવો જેવો ભૂવો નહીં પાવો, ખબર તો છે તમારે.
બરોબર. એ તો મને ખબર છે ભાઈ કોણ છે એવું છે.
હેલો વાલોભાઈ બોલ્યા? અલ્યા મારો છોકરો તારો છોકરો બે શોખ ફરવા જતા રાત આજે તે મારો છોકરો શાળા કરે, તારા કોઈ ડખો નહીં કર્યો કોઈને છોકરાએ? અલ્યા ભૂવો બોલાવે તાન તમે આવજો મારા. અરે જબરજસ્ત શાળા તો કરે છે, સવાણું ખાવું છે ને કોઈ તો રોવો છે ને એવો તોફાન કરે છે. ઓહો ભૂવા બોલાવે તમે આવી જાઓ જલ્દી. એ હા હા.
લે આ ગોવિંદભાઈ.
અરે આવો ભાઈ વાલાભાઈ, આવો આવો.
હા આયા આયા.
અરે આ મારું તો છોકરું જોજો યાર, શું કરે છે આ તમારો ને અમારો બે ફરવા જતા હતા તો સમજો
શું કર્યું છે છોકરા?
જવાનું કામ છે.
કરે જો.
એ તો પણ ગામમાં જવાનું કહેતો હતો.
અરે મારા વર્ષે કે શો થઈને આવ્યા છે ખબર નહીં પડતી.
મને તો કે હું ગામમાં જાઉં છું એમ કરીને કે હું કીધું આ- આવતો રહેજે પાછો તરત જ.
અરે મારે તો કીધા વગર જ જતો રહ્યો તાતો.
તેમ તમે ક્યાં ગયા એમ તો?
અરે હું યાર પેલા ખેતરમાં ગયો તો એટલી કઈ આ મારો ઓળશો કીધું ધોરણ પોણી પોણી પાણી દૂધ ભરાઈને આવજે, એટલી કઈ તો ગાયબ થઈ ગયો, પણ આવતા આવતા તો.
હા બે હતા ભુવા આવું છે કે?
ઓહો ભુવાજી બોલાયા હતા.
એ હારું બે હતા.
મારે જવાનું આવું.
આપણા આગેવાની એમ વાત કરી કે ના હજી?
ના યાર ભૂલી ગયો છું, તમે ફોન તો કરો યાર,
એટલે આ ફોન કરવો પડશે ને.
ફોન ફોન જલ્દી કરો. યોને ભુવાજી આવી ગયા છે.
હા ફોન ફોન કરીએ.
હેલો આગેવાન બોલ્યા? એટલે ભાઈ મારા ઘેર ભુવા બોલાયા છે તે જલ્દી આવો ને. અલ્યા મારો છોકરો શાળા કરે છે, બધું સવાણું માગે છે, તમે જલ્દી આવો ને. આ વાલાભાઈને બોલાયા છે ને તમે આવો એટલે બહુ જબરજસ્ત બોલાયો છે. ઓહો તે તમે આવો તો કોક ભૂ કોઈ માગે તો તમે કોક કહી કો કે યાર. એ જલ્દી આવજો તા. એ
ભાઈ આ કોક બુઆ બોલાયા છે તે.
શું છે?
એ આવો આવો આગેવાન આવો આવો લખાભાઈ આવો આવો.
આગેવાન આવો. આવો આગેવાન આવો. લખાભાઈ આવો.
હા યાર આ
આ છોકરું નાટક કરે છે.
આ વને હું ચિંતા જવાનું ખાવું
જોજો યાર કેવું કરે છે, આ તો ફરવા જતા રહેતા યાર.
સમજા જતો રહ્યો તો ફરવા.
મારા સાહેબ હું મેથી ખેતરમાં ગયો, કીધું તું ધોરણ ચાર પૂળો કઈ દૂધ ભરે આવજે, એટલી ગઈ તો પેલા આ વાલાભાઈ નું બે જણા પોકી ગયેલા તો
જવાનું ખાવું છે.
ઓ એ ભુવા આયા કે ના?
ફરવા. ત્યાં જોજો આ ભુવોજી કી વાટમાં જ સ્વિમ કીધું,
ભુવા કેટલા છે? ફોન કર્યો
ફોન કર્યો હાલ જ કે વાટમાં સ્વિમ કીધું.
અરે જલ્દી બોલાવો ને, કે આ તો જબર તો ફોન કરે.
તો આપવા દે.
અરે હું ચાંદનોય ભુવાજીને બે વખત ફોન કરી રહ્યો યાર.
ચલો.
હેલો હા જીઓભાઈ બોલ્યા?
હા જીઓભાઈ બોન્યા બોલો. હા જીઓભાઈ બુઓ બોન્યા, ઓળખી પાડ્યા તમે, ઓળખી પાડ્યા. હા ચાના કરે છે એમ? આજે હું આજે તો કોઈ જવાનું નહીં, મારે નક્કી બક્કી તો નહીં. હું આજે આવું એનો તમે બધું તૈયાર બૈયાર કરી રાખજો હો.
પાંચ બાર તૈયાર કરી દો, બધું કરી દેજો, કોઈ ખોમી ના નવી જો ભાઈ. હા, કલાક પછી હું આવું છું. હારું હો. હા હા, જેમ બને અમે જલ્દી રાખજો, બધું દુઃખ કાઢી દઈએ, તમે ચિંતા ના કરો. હારું હો. જય જોગણીમાં. હા, આપના જવાનું છે કાનુભાઈ આજે તો.
એ આપણે જે જગ્યાએ જવાનું થયું છે.
એ ભાઈનો ફોન આવ્યો હતો એ આપણે જવાનું છે જ, જવું તો અમને પરચે ના જઈએ તો આપણો આપણી બુવાથી આપણે જવું પડે.
બરોબર.
તમે તૈયાર છો?
હું તો તૈયાર છું, કેટલા વાગે જવાનું છે કે?
કલાક પછી આપણે જઈએ, તમારે નેગરી ગાવાની છે ભાઈ,
હા, એ તો આપણે તમારે કહેવું નહીં પડે.
એમ નહીં પડે ને. હા, આજે એવાના ઘરમાં એ દુઃખ આપણે કાઢીને આપવાનું એટલે આપવાનું.
એ તો તમારે એ તો ગામમાં ખબર પડશે.
હા, એ આપના
આપણે રેડી કરવાનું તો શું બાકી મેકીએ જ છીએ.
કોઈ બાકી નહીં. મેં તમે નેની કરો ને જેવી તેવી થોડી, તમે નેની કરો ને તો જ ભૂવો ધૂનો ધૂના.
હા, એ બધા
ભાઈ કલાક તો થઈ ગયો, આપણે જો જવાનું જઈએ આપણે જતા આવીએ.
લેવડો તાર જીવા ભાઈ.
નેડો જલ્દી જવાનું છે પાછું, અને આપણે એ દુઃખ કાઢીને જ આપવાનું છે આજ તો. આપનું બાઇક તૈયાર ને?
હા, આપણું બાઈક તો તૈયાર જ છે.
નેડો ફટાફટ તમે બનાવો અને નેટ અપડેટ દો. જવા દો.